નમસ્કાર ખેડૂત મિત્રો, ફાર્મર ડ્રીમ્સ યુટ્યુબ ચેનલ વતી બધા જ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 04-02-2025 મંગળવારના રોજ આપણે કપાસની હરાજી જોઈ રહ્યા છીએ. જો કપાસની આવકની વાત કરીએ તો ઘટતા બજારની સાથે આજે કપાસની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. કપાસની આવકની વાત કરીએ તો અંદાજિત આશરે 22થી 23 હજાર મણ આજુબાજુની કપાસની આવક જોવા મળી રહી છે. ગઈકાલના કપાસના ભાવની વાત કરીએ તો કપાસના ભાવ 1200 રૂપિયાથી લઈને 1450 રૂપિયા સુધીના રહ્યા હતા. જે ક્વોલિટી પ્રમાણે વાત કરીએ તો સી ગ્રેડ કપા એટલે કે હલકા કપાસના ભાવ 1300, 1200થી 1300, મીડિયમ કપાસના ભાવ એટલે બી ગ્રેડના 1300થી 1370 આજુબાજુના રહ્યા હતા અને એ ગ્રેડ એટલે સારા કપાસના ભાવ 1370થી લઈ અને 1450 સુધીના રહ્યા હતા. એટલે કે કપાસના એવરેજ બજાર ભાવ 1350થી લઈ અને 1420-25 રૂપિયાના રહ્યા હતા. તો આજે આપણે આગળ વિડીયોમાં જોઈશું કે કપાસના ભાવ કેવા રહે છે.
હાલો 1350 રૂપિયા, 50, 1350, 25 રૂપિયા. હાલો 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 25 રૂપિયા, 1325 રૂપિયામાં જાનકી લખો. 1325.
1325 રૂપિયા, 1325.
25 રૂપિયા જાનકીના, 25ના 25.
1305 રૂપિયા, 1305.
50 રૂપિયા, 50, 1350 રૂપિયા, 50 રૂપિયા, 30 રૂપિયા, 1325 રૂપિયા, 1300 રૂપિયા, બસ. 1301, 2, 3, 4, 5, 11, 12, 13, 14, 15, 16, 20, 20 રૂપિયા, 20 રૂપિયા, 1 20માં રાજા લખો. 1320.
હાલો ભાઈ, નાની વાવડી, નાની વાવડી.
હા, 1325 રૂપિયાના 25, 1325. હા, 1300 ખરાબ. હાલો 1300 રૂપિયા, 4, 5, 6, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20, 1320માં સહકાર લખો.
અરે ભાઈ, સુપર સુપર. ઉતારો ઉતારો. 420.
1320 રૂપિયા, 1320.
1320, 1320.
હાલો આના 1330 રૂપિયા, 30 રૂપિયાના 1330 રૂપિયા, 21 રૂપિયા લ્યો ને ભાઈ, 21 રૂપિયા, 1321, 11 રૂપિયા, 11 ખરા એના.
સહકારનું પૂછી લે તો ક્યાં?
1311 રૂપિયા, 1311, 1311.
ઢીમલા ઢીમલા ભાઈ, ઢીમલા ઢીમલા ભાઈ, બરવાળા ઢીમલા ઉપર ઢીમલા ઢીમલા ભાઈ. હાલો 1380 રૂપિયા, 1380 રૂપિયા, 80, 81, 90, 95, 96, 97, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25 રૂપિયા, 1425માં કૃષ્ણા લખજો.
1425 રૂપિયા, 1425.
60 રૂપિયાના 60 રૂપિયા, 50 રૂપિયા લો ને. અત્યારે 50માં કૃષ્ણા પ્રેસ હોય. 25 રૂપિયા, એ કહી દો સારું છે. હા, 25 રાજા, 25. ભાઈ, 21 રૂપિયા રાજા, 11 ખરા. હાલો, 11 રૂપિયા, 11 રૂપિયા રાજા.
1311 રૂપિયા, 1311.
એ ભાઈ, ખિસ્સા પાકીટ સંભાળીને બોલજો, પેલા ફરિયાદ નહીં મારા વાલા.
1300 રૂપિયામાં લખો ભાઈ.
ખિસ્સા પાકીટ સંભાળીને બોલજો, પેલા હવા પાણી છે.
હાલો, લખો. હાલો હાલો, આગળ આવો.
હા, બસ.
ના પણ તમને સાહેબ હેરાજી નહીં લે. પાકા પાકા. 3, 4, 5, 11, 12, 13, 14, 15, 16, 20, 21, 22, 24, 25, 26, 31, 32, 31 રૂપિયા.
1432 રૂપિયા, 1431 રૂપિયા.
31 લક્ષ્મી. હાલો, આના 1311 રૂપિયા, 1311 રૂપિયા, 1300 રૂપિયા આના છે, લ્યો ને. 80 ખરા. હાલો, 81, 82, 83, 84, 85, 86, 87, 88, 88માં 100 કર, 1288.
1288 રૂપિયા, 1288.
1300 રૂપિયા, 1300માં 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 લક્ષ્મીમાં, 10 રૂપિયામાં લક્ષ્મી, 1310.
1310 રૂપિયા, 1310.
બીજા નો સરાય. હાલો ભાઈ તરગરા, હાલો ભાઈ તરગરા.
હાલો, 1340 રૂપિયા, ચાલે, 1340 રૂપિયા, 25 રૂપિયા, 1325 રૂપિયા, 11 રૂપિયા લ્યો ને ભાઈ. હાલ, 1300 ખરા. હાલો, 1300 રૂપિયા, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10 રૂપિયા અહીંયા બરાબર. 11, 12, 13, 14, 11 રૂપિયા, 12, 13, 14, 15, 16, 17, 18, 18 રૂપિયામાં 6 કા 13 18.
1318 રૂપિયા, 1318.
50 ખરા. 51 ભૂભુભાઈ, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 65, 66 આવ્યા, 67, 68, 67 રૂપિયા, 67.
1467 રૂપિયા, 1467, 1467.
બોટાદ છે, બોટાદ, બોટાદ છે. પેલા હુકલ બંગડી હાલો.
હાલો, 1380 રૂપિયા, 1380, 1380 રૂપિયા, 50 રૂપિયા, 50 ખરા, 51, 50 રૂપિયા, 1350માં કોટન ટેક.
બોટાદ, બોટાદ સુપર છે. 1350 કોટન ટેક.
1350 રૂપિયા, 1350.
1340 રૂપિયા,
ફૂલ ગેરંટી હો, ઠાટા મુજબ.
1250 રૂપિયા લ્યો ને, 1250 રૂપિયા, મંગલ મૂર્તિ લખો 12.
હાલો ભાઈ, બોટાદ સુપર, એક દારૂ, ફૂલ ગેરંટી, ફૂલ એક દારૂ.
હાલો, 1421 રૂપિયા, 1 14 1 1400 રૂપિયા, 1400
હાલો ભાઈ તરગરા, તરગરા.
80 રૂપિયા, 1380. હાલો, 80 રૂપિયા, 70 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 60 ખરા પાર્થના, 60 રૂપિયા.
નીકળશે હારું. હાલો ભાઈ તરગરા.
1360 રૂપિયા, 1360.
1321 રૂપિયા, 1 1321 રૂપિયા, 1300 રૂપિયા, 1280 રૂપિયા, 1280 રાજા, 1280 રાજા.
હાલો ભાઈ 12 એસી રાજા કરો.
1280 રૂપિયા, 1280.
કરવી પડે એવું છે.
ઝાકળની હવા છે ભાઈ, ઝાકળની હવા છે ભાઈ, દેખાડીને ગામ બોટાદ.
હવા છે.
ઝાકળની હવા જેવું લાગે છે, જોઈ લેજો ભાઈ.
હવા નથી.
હોય કે ન હોય એમાં જોઈ લેજો.
હાલો, 1400 રૂપિયા, 1400, 1400, 1400. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25.
આ ઝાકળની છે હો ભાઈ, જે લેતા હોય ભાઈ માપે માપે રાખજો આ પછી.
આ 1400 25, 26 રૂપિયા અહીંયા ઈતુ, 25, 26 અહીંયા ઈતુ, 26માં ઈતુ.
ઝાકળની હવા છે એમ. ઈ તો ઝાકળની હવા છે એ તું.
1426 રૂપિયા, 1426.
1426 રૂપિયાનો ભાવ, ઝાકળની હવા છે. ફેડમાં લખો શબ્દ પેડમાં હું
50માં 1350. દેખાય
1350 રૂપિયા, 1350.
1325 રૂપિયા, 25, 1325 રૂપિયા, 1325. હવા નથી. 1300 રૂપિયા, 1300 રૂપિયા. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 25, 26, 27, 28, 29, 30, 31, 32, 31 અહીંયા, 13 31, 32, 33, 34, 35, 36, 37, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60 રૂપિયા, 61, 62, 63, 64, 65, 66, 67, 68, 69, 70, 71, 72, 73, 71, 13 71, 70, 1371માં.
1371 રૂપિયા, 1371.
14, 40, 41, 50, 51, 52, 53, 54, 55, 56, 60, 65, 70, 71, 72, 73, 74, 75, 76, 76 ત્યાં, 77, 78, 79, 80, 81, 82, 83, 82 રૂપિયા. આ 82 રૂપિયામાં ઓમ 1482.
1482 રૂપિયા ઓમ કોટેક.
1482 રૂપિયા, 1482.
મનીષ, બોટાદ બોટાદ.
બોટાદ એમજી 1342.
હાલો, સુપર એ ગ્રેડ હો, બુમડા બુમડા ની ગેરંટી.
1430 રૂપિયા, 1430, 31, 40, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 47 રૂપિયા, 47 રૂપિયામાં વૃંદાવન 1447.
1447 રૂપિયા, 1447.
આના 1380 રૂપિયા, 80 રૂપિયા, 70 રૂપિયા લ્યો ને, એક 70 ખરા તમ તારે. 70 રૂપિયા, 71, 72, 73, 74, 75, 74 રૂપિયા. આ 74 રૂપિયામાં
1374 કોટન ટેગ લખો ભાઈ.
1374, 1374.
1374 રૂપિયા કોટન ટેગ.
ચાલી અહીંયા 40માં વૃંદાવન.
સુપર હરવા હરવા ભાઈ, ફૂલ ગેરંટી ભાઈ.
આના 1440, આ 1425 રૂપિયા લો ને ભાઈ. હાલો, 25 રૂપિયા, 25, 26, 27, 31, 32, 33, 34, 34 અહીંયા, 35, 36, 36 રૂપિયા, 37, 38, 39, 37 રૂપિયામાં વિનાયક 14 37.
હરવા હરવા ગેરંટી તમતાર ભાઈ. 1437 વિનાયક.
1437 રૂપિયા, 1437.
80 કયો ને ભાઈ, એ 90 રૂપિયા લો ને, 90 રૂપિયામાં રાજા
1290 કોના કુમાર.
1290 રૂપિયા, 1290.
ચોકડી ચોકડી. હાલો ભાઈ, ભીમનાથ ચોકડી છે ભાઈ, ભીમનાથ ચોકડી.
13, 15, 20, 21, 22, 23, 24, 25, 25 ઈતુના 25, 26 અહીંયા,
હાલો ભાઈ, ભીમનાથ ચોકડી છે ભાઈ, ભીમનાથ ચોકડી.
36, 37, 37માં 71 37.
હાલો ભાઈ, ભીમનાથ ચોકડી છે ભાઈ.
1330 રૂપિયા ને 30 રૂપિયા, 1330, 31, 32, 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 44, 45, 46, 47, 48, 50, 51, 52, 53, 54, 55, 56, 57, 58, 59, 60, 61, 60 રૂપિયા, 61 અહીંયા, 62, 63, 64, 65, 66, 65 રૂપિયામાં.
1365 રૂપિયા, 1365.
1300 રૂપિયા, 1300 રૂપિયા, 80 કેમ સાહેબ? 80 ખરા. હાલો, 81, 82, 83, 84, 85, 86, 87, 90, 91, 92, 93, 94, 95, 95 રૂપિયામાં એમજી.
1295 રૂપિયા, 1295.
હાલો, 1400 રૂપિયા, 1400, 1400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 15 રૂપિયા, 15 રૂપિયામાં કૃષ્ણા, 1415 રૂપિયા.
1415, 1415 રૂપિયા.
હાલો, 1325 રૂપિયા, 25, 11 રૂપિયા, 12 ખરા. 1311 રૂપિયામાં
1311 રૂપિયા, 1311.
કાપડિયાળે, કાપડિયાળે ભાઈ, વસ્તુ આવે ભાઈ, ગેરંટી.
70 રૂપિયા, 70, 70 રૂપિયા, 70, 70 ખરા. તો 71, 72, 73, 74, 75, 76, 80, 81, 82, 82 રૂપિયા, 13 82.
પ્રતાપભાઈ, પ્રતાપભાઈ, કાપડિયાળે વસ્તુ આવશે.
હાલો, 1460 રૂપિયા, 60, 64, 65, 66, 67, 70, 71, 72, 73, 74, 75, 76, 77, 78, 78 રૂપિયા. કેસરીના 78 પાછળ અહીંયા, 78, 78 ઓમના, 78 રૂપિયામાં ઓમ, 1478.
1478 રૂપિયા, 1478.
40, 40 રૂપિયા, 40, 25 રૂપિયા, 25, 31, 32, 33, 34, 35 અહીંયા, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયામાં ઉમેરાનો 1440.
1440 રૂપિયા, 1440.